જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ બા ઘરે નથી એટલે બગલીને હું પહેલી વાર બેઠી છું ધોવા માટે. જોઈ છે બગલી હું કરે ઈ, કારણ કે નોંધણું નથી વાળા દેતી અને જ્યારથી વૈયાણી ત્યારથી બાસ ધોવે છે, એટલા માટે જો વાતું સાંભળે ઓગાળતી ઓગાળતી. બગલી, એ બગલી. કડક ગાયનો આમ ફાયદો હોય કા?
હું?
કે આમ આ વાસણમાં બીમારી કઈ ન થાય.
ઓછી બીમારી આવે.
હા, નકર મોટા આસરવાળી ગાયોને તો પેલા બધું થાય. ભે હારી હોય હો.
એટલી કડક છે ને.
હે બગલી, એક બા પાસે ગમે એવું માલ ધોઈએ કે કા?
ગમે એવી કડક હોય ને.
માલ ધોવાની ટ્રીક પેલ લેવી બાને, એને કડક લાગે નહીં, બોલો.
બગલીને માની યાદ આવે છે. કાલ નથી વેટકી મારી પાસે?
હા.
મને ન દોવા દીધું.
આ રાધા છે ને, એ લખનભાઈ દોવા દે, અમને ન દોવા દે.
હા, એ આદમીની એવાય હોય, અમુક ગાયું બાયુની એવાય હોય.
હા, વહેલા 5:30 વાગ્યામાં બગલી એટલું કસરત કરાવી દીધું, ગરમી થઈ ગઈ, એટલી કડક ગાય છે.
તો એ દોઈ લીધી એટલે સારી કહેવાય તે.
દોવા તો પડે જ ને, કોને કેવું કે દોવા લો, કારણ કે બા તો છે નહીં, હું તમે બે છે, કેટલા માલ દોવાના હોય. આપણે તો માટલામાં દૂધ હમાતું નથી, એટલા માટે હવે આ મોટી ટીપ લઈ અને એમાં બધું દહીં મેળવી દીધું હતું ને આજે આ બધી સાસ ફેરવાની છે. તો પેલા આ બે માટલામાં લઈ લઈ, પછી સ્ટીલના ગોળામાં લઈ લઈ, થોડી થોડી બધામાં લઈ અને ફેરવી લઈ સાસ. નાસ્તો બા નથી એટલે ગાયોનું કામ કર્યું એટલે મોડું થયું છે અને શાકને પણ મોડું થાય થોડુંક.
બપોરનું ટાણું થઈ ગયું છે. આપણે હવાની સાસ ને બધું કામ કરી અને આજ તો રોટલા અને ઓળો, શાળામાં જેટલો ખવાય એટલો ઓળો ખાવો જ હોય, એટલે એ તૈયાર કરવાનો છે. તો આપણો મસાલો બધો મોળાઈ ગયો છે અને આજે આપણે ઘીમાં વઘારવાનો છે. દર વખતે આપણે તેલમાં બનાવીએ, કારણ કે ખાલી રીંગણા જ વઘારવાના હોય એટલા માટે. તો લીલી હળદર અને લીલા મરચાં અને લહણ અને એ બધું આપણે ઘીમાં વઘારશું, કારણ કે લીલી હળદર અને રીંગણું છે ને એ આપણને પેટમાં બળે ખાધા પછી, એટલે બળે નહીં ને એટલા માટે ઘીમાં વઘારશું. તો પહેલા લહણ ને મરચું નાખી દઈ અને પછી ડુંગળી નાખી દઈ. આમાં કોઈ પણ પ્રકારનું લાલ મરચું કે હળદર પાવડર કે વઘાણી જીરું કંઈ નથી નાખવાનું, ખાલી આપણે આમને એકલો લીલોતરી મસાલો હોય ને, જે આપણી લીલી ડુંગળી છે, લીલી હળદર છે, લીલા મરચાં છે, લીલું લહણ છે, એનથી જ બનાવશું. તો આમાં આપણે ઓળો દેખાવડો નહીં બને, પણ મીઠો બહુ મસ્ત બનશે. લીલું મરચું અને લીલી હળદર ને લીલી ડુંગળી ને લીલા ધાણા, બધું ખાલી લીલો જ તે આપણે મસાલો નાખીને બનાવી નાખ્યો છે. ને હવે આપણે બનાવવાના છે, તળવાના છે મેથીવાળા મરચાં.
તો આપણે રસોઈ તૈયાર થઈ ગઈ છે અને હારે બનાવી નાખ્યું છે કાળા તીખા આપણે જે આવે છે એ અને હંસળનો મસાલો જે આપણે 4 મહિના વાપરવો હોય ને તો તીખાને 9 શેકા શેકી નાખવાના અને પાવડર કરી અને અંદર હંસળ મિક્સ કરીને મસાલો રાખી મૂકવાનો. જેમ ઉનાળામાં છાશમાં મસાલો નાખી જીરાનો, હંસળનો, લીલા લીમડાનો, કોથમરીનો, એવી જ રીતના આપણે શિયાળા માટે મસાલો કરી શકીએ. અને આ મસાલો ખાવાથી આપણને ગમે એવો કફ, શરદી, ઉધરસ થઈ ગઈ હોય ને તો પણ છાશ ખાઈ કે ઘણીવાર એવું થાય આપણને કે ભાઈ શરદી છે, કફ છે, છાશ ન ખવાય, ખાટું કહેવાય, વધશે. વધે નહીં, આનાથી તો મટી જાય. અને અમારે જો પૂર્વાને 24 કલાક શરદી રહે તો અમારે પૂર્વા સાહે ડેઈલી એને જોવે જોવે ને જોવે જ તે. કા પૂર્વા? તો વાગી ગયા છે 4:20 થઈ ગઈ છે, 4:30માં 10 બાકી. આપણે બસ હવે ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે અને બા રાઈટ ગાયું દોવાના ટાઈમે પગી ગયા છે, કારણ કે બા ગમે ત્યાં માં જાય ને આપણે ક્યાંય ચિંતા નહીં કરતા તોય એને એમ થાય કે હવે પોગી જાય. તો માં અને યશવી આવી ગયા છે. શું કરે બા બધાય?
એ મજામાં બધાય બધાય મજામાં.
પાર્વતીબેન ને માસી ને બધા મજામાં?
બધા કે આજે નહીં પાર્વતી કે તમે તો જવા જ નહીં દેવા.
હા.
તો મેં કે હવે બેન ન રોકાવે મારી, હવે ન જાવ કે હવે ન રહેવાય મારથી, કે મળી કાલુની આવી.
હા.
કે તમે હાજે અહીં વહી આવ્યા હોત તો થાકી દીધી હવાર ઉઠી જાય.
હા. બધાની તબિયત પાણી હારા?
બધાય રેડી છે.
ને યશવીને ગમી ગયું હતું?
યશવીને તો બહુ ગમે બધા.
હે યશવી?
સમજુ માસી રહી ત્યાં સુધી કેળા ખવડાવ્યા.
હે યશવી?
હા.
અહીંયા કોઈ ખાવા નતું દેતું ને, શરદી થઈ તે?
પાર્વતીને ઘેર લીલીને ઘેર એક રીતે
તા એટલો બધો શું સામાન લાવ્યા આપણે? મેથી ને એવું તો છે, ડુંગળી.
બિચારા દીધું ખબર હોય ને નાખી દીધું થેલીમાં.
ના ન પડાય.
એટલે ભાઈ નથી લઈ જાવ તો કે લઈ જાઓ આમાં લીલી કે હું તમને.
હા, બેનું દીકરીઓને કેવો ભાઈ હરખ થાય કે કેટલા બા પાછા 2-3 વર્ષે આટો મારવા ગયા છે કે એને એમ થાય ને કે ભાઈ મામી આવ્યા ને માસી આવ્યા, બેન આવ્યા ને તે હાલો તે લીલું લહણ ને કોથમરી ને ડુંગળી ને મેથી ને મગ ને બધું મોકલાયું છે અને દાળ ને એવું બધું. કેટલો એને હરખ છો હશે બા ને બધા ગયા ને કાબા?
હા.
ઘણા વર્ષો પછી બા ને દાદા હારે ગયા હતા, નકર તો એકાદું આટો મારી આવતું.
બહુ હરખ છે.
તે કાલ સવારના ગયા હતા તો આજ આવતા રહ્યા છે ને યશવીની ભાઈ જો ઠેકડા મારે રેડી છે અને પૂર્વાય ઠેકડા મારે, પણ પૂર્વાને જો ઊંઘ આવી ગઈ છે સવાર દિવસની વાત.
નકર તો કે માં.
અરે એ કાલ બપોર છે ને ત્યાં તો હું કે માં માં, તે પછી શુભમને કોણ રમવા લઈ જાય તો એને ભૂલાઈ જાય, કારણ કે જેની નથી કાલે ઘેરે. કાલ તો મેં શુભમે વળસ ખાધા, કાંઈ આખો દી ન જાય. તો આ દીકરા કાંઈ ઘેરે ધાર્યા હોય નહીં, એટલે શુભમને હું ઘડી કામ આટાવાની, ઘડી કામ આટાવાની. કામ તો આખો દી હોય એટલું થઈ જાય ને કરી નાખી, પણ દિવસ જ ન જાય એમ.
હારી છે હો ડુંગળી આ.
હા, એને ઓલાની છે કાવરી.
લાલ લાલ ને મૂળીએ કેવા છે?
કાવરીઓ છે.
મેથી હારી છે, મોટી થઈ ગઈ મેથી તો જો ને.
આ દિવાળી પછીનું છે સાટેલું.
લહણ ને આપણે લહણ તો સારું થવા મળ્યું છે. મને તો કોથમરી બહુ ગમે. જો આ પાછી એમાં આ ખાસ કરીને આ ફૂલવાળી કોથમરી તો બહુ જ ગમે.
આ દેશી કોથમરી.
કંઈ વાંધો નહીં, આપણે આમ તો હતી લીલી ડુંગળીની તો હમણાં વધારે, કારણ કે શિયાળામાં મારો વજન છે ને દર શિયાળામાં લગભગ 2-3 કિલો વધી જાય છે અને ઘટાડવામાં મારે ક્યારેય કોશિશ નથી કરવી પડે કે વજન ઘટાડું, કારણ કે મારો વૈશાખ મહિનો એટલે કે મે મહિનામાં વેકેશન પડે એટલે ઓટોમેટિક મારો 5 કિલો ઘટાડી દે. બધા બારોડા થાય ભેગા અને આપણને મનમાં ન હોય પણ આપણને અંદરથી લોહવાટ જ એટલો હોય એટલે ઘટી જાય. આમે ઉનાળાનું પાણી વધારે ભાવે, ખાવું ઓછું ભાવે, શિયાળામાં ભૂખ વધારે લાગે એટલે વજન મારો શિયાળામાં વધે અને વૈશાખ મહિનામાં, જેઠ મહિના 2 મહિના ઘટી જાય, પછી પાછો થોડોક મીડિયમ થઈ જાય, ફરી પાછો મારો વજન દિવાળી મહિનો ઓક્ટોબર મહિનામાં વજન મારો હાવ દિવાળી મહિના મને કોક કહે ને કે 10 કિલો ઘટાડો તો મારો 10 કિલો ઘટી શકે, કારણ કે આપણે એટલું કામ હોય, એટલી અંદરથી ટેન્શન લોહવાટ હોય બધો, એટલા માટે ફરી પાછો આ દિવસોમાં મારો વજન વધી જાય.